टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. હું છું કુશાગ્ર ભટ્ટ. આંકડો ચોંકાવે છે, અકસ્માતો ડરાવે છે અને Ahmedabad સહિત સમગ્ર gujarat માટે આજે એક મોટો સવાલ ઊભો કરે છે. બે હજાર પચીસમાં Ahmedabadમાં ચૌદસો ને સત્તાવીસ અકસ્માત, ચારસો એકતાલીસ મોત, હિટ એન્ડ રનના કેસોમાં પણ ભયાનક વધારો થયો છે. ચોવીસ હોટસ્પોટમાંથી સોળ પશ્ચિમ વિસ્તારમાં જ જોવા મળી રહ્યા છે. ત્યારે શીલજ થલતેજ રોડ હોય કે પછી એસજી હાઈવે, એરપોર્ટ હોય પછી રિવરફ્રન્ટ રોડ, આ તરફ બેફામ ગતિ, નશામાં ડ્રાઇવિંગ અને કાયદાની અવગણના શહેરને અકસ્માતોની રાજધાની બનાવી રહી છે તેવા સવાલ થઈ રહ્યા છે. શું ટ્રાફિક નિયમો માત્ર ને માત્ર કાગળ પર છે? શું આરટીઓ અને પોલીસની કાર્યવાહી પૂરતી છે? એસયુવી અને હાઈ સ્પીડ કારની સુરક્ષા પર પણ સવાલ કેમ ઊભા થઈ રહ્યા છે? આજ મુદ્દે આજે ચર્ચા કરવાના છે કે સમસ્યા ક્યાં છે અને તેનો ઉકેલ શું છે. ત્યારે આપણી સાથે આજે આ ચર્ચામાં નિવૃત્ત આરટીઓ અધિકારી જે એન બારેવડિયા સાહેબ, તો સાથે જ મયંકસિંહ ચાવડા સાહેબ કે જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી અને સાથે જ આ તરફ ટ્રાફિક પોલીસ વડા તેઓ ફરજ નિભાવી ચૂક્યા છે, આપનું પણ સ્વાગત છે. અને સાથે બ્રજેશ વર્મા કે જેઓ રોડ સેફ્ટી એક્સપર્ટ છે, એમનું પણ સ્વાગત છે આ ડિબેટના ચર્ચાની અંદર. સૌથી પહેલાં તો હું ચાવડા સાહેબ આપની પાસે આવીશ અને આ રીતે જે અકસ્માતો વધી રહ્યા છે, શું પોલીસની કાર્યવાહી સામે જે બેફામ આ રફતારના જે રાક્ષસો છે તેમનો ડર હવે નથી રહ્યો?
યસ કુશાગ્ર, આ તમે વાત કરી, બેફામ ચલાવનારાને ડર નથી રહ્યો એવું નહીં કહી શકાય, પણ બેફામ ચલાવનારા ચલાવે છે તે પણ હકીકત છે અને આ એક્સિડન્ટ થાય છે તે પણ હકીકત છે અને તેના માટે જાગૃતતા લાવવાની જરૂર છે. ટ્રાફિક સેન્સ નથી, ટ્રાફિક અવેરનેસ નથી અને ટ્રાફિક ડિસિપ્લિન નથી. ત્રણેય વસ્તુ પબ્લિકમાં ઓછી જોવા મળે છે અને એના માટે પહેલેથી જ તે સ્ટડીમાં આ ટ્રાફિક એક સબ્જેક્ટ તરીકે હોવો જોઈએ. ટ્રાફિક એક કર્ટસી અને ડિસિપ્લિનની જેમ પહેલેથી જ જો શીખવાડવામાં આવે કે આ ગુડ હેબિટ છે, આ બેડ હેબિટ છે, તો પહેલેથી જ આ થાય. અત્યારે આપણે લોકોને લેન ડિસિપ્લિનનું ભાન નથી, ટ્રાફિક સેન્સનું ભાન નથી, ફ્રી લેન લેફ્ટ લેનનો કોઈ નથી ખ્યાલ, સિગ્નલિંગનું પણ ખ્યાલ નથી અને બેફામ રીતે ચલાવે છે.
હમ
એટલે ટ્રાફિક એજ્યુકેશન બહુ જરૂરી છે. સાથે સાથે શું છે કે ટ્રાફિક રોડ ઉપર સંખ્યાઓ વધતી જાય છે, રોડ તેના તે જ એની જે કેપેસિટી, કેરિંગ કેપેસિટી છે તે તેની તે જ રહે છે અને વ્હીકલ્સની સંખ્યાઓ ખૂબ વધતી જાય છે. એટલે પહેલાં જે એસજી રોડ ઉપર ચોવીસ કલાકમાં એક લાખ વાહનો પસાર થતા હતા, અત્યારે એસજી રોડ ઉપર બે લાખ વાહનો પસાર થાય છે ચોવીસ કલાકમાં.
બિલકુલ.
એટલે વાહનો ખૂબ વધતા જાય છે. સાથે એક રોડ રોડની કેરિંગ કેપેસિટી આપણે એટલી વધારી શકતા નથી અને તે પણ એક કારણ છે. વૈકલ્પિક રોડ પણ ઓછા મળે છે અને આમાં બધી જ જવાબદારી પોલીસની ઉપર નાખી દેવામાં આવે છે. ખરેખર તમે જો, આમાં ક્યારેય કોઈ કોર્પોરેશન કે એને લેવામાં આવતા નથી.
હમ
આપણે ત્યાં અહીંયા સીસીટીવી કેમેરા છે, Ahmedabad પોલીસ કમિશનરમાં ચાર હજાર જેટલા સીસીટીવી કેમેરા છે.
હમ
એમાં ત્રણ હજાર સીસીટીવી કેમેરાની માલિકી ટ્રાફિક પોલીસની નથી, એની માલિકી કોર્પોરેશનની છે.
હમ
ચાર હજારમાંથી ત્રણ હજાર કેમેરાની માલિકી કોર્પોરેશનની છે અને કોર્પોરેશન પોતાની રીતે પોલીસની મદદની સાથે રહીને કરતા હોય છે, પણ માલિકી પોલીસની છે, એટલે માલિક કે એમ જ કેમેરા ફિટ થતા હોય છે.
બિલકુલ.
નંબર વન. નંબર ટુ, એમાં કોઈ પણ કેમેરા પાસે સ્પીડ માપવાની શક્તિ નથી.
હમ
જો આ ટ્રાફિક પોલીસના હસ્તક આ કેમેરા હોત તો ત્રણ હજારમાંથી ત્રણસો કેમેરા એવા રાખ્યા હોત કે જે સ્પીડ માપી શકતા હોત.
હમ
પણ આમાં ચાર હજાર કેમેરા છે Ahmedabad શહેરમાં, એમાં એક પણ કેમેરો સ્પીડ માપતો નથી. જે દુબઈમાં અથવા બીજા યુરોપિયન કન્ટ્રીઝમાં તમે જાઓ તો સ્પીડ તરત જ કેમેરાથી માપી શકાતી હોય છે.
હમ
આપણી પાસે સાત કે આઠ ઇન્ટરસેપ્ટર છે, ઇન્ટરસેપ્ટરથી જ આપણે માપી શકીએ છીએ. એટલે બહુ ઓછી સંખ્યા છે, સાત આઠ ઇન્ટરસેપ્ટરથી કશું થઈ શકે નહીં. અને એ પણ જ્યારે ગીચ ટ્રાફિક હોય ત્યારે ઇન્ટરસેપ્ટરથી સ્પીડ રોકી શકાતી નથી. અને એસી જે હાઈવે જેવા રોડ ઉપર આપણે પીધેલા છે કે નહીં ડ્રાઈવર એ પણ ચેકિંગ કરી શકતા નથી, કેમ કે એક દિવસ ચોવીસ કલાકમાં બે લાખ વાહનો પસાર થતા હોય છે. એમાંય મોટા ભાગના સાંજના પાંચથી આઠ વચ્ચે અને એમાં પણ સાતથી આઠ વચ્ચે પુષ્કળ વાહનો પસાર થતા હોય, તમે ન ચેક કરી શકો. ચેક કરવા જાઓ તો ટ્રાફિક બંધ થઈ જાય.
હમ
એટલે પીધેલા હોય છે એના માટેનો એક આ પ્રશ્ન છે. આ લોકોની જાગૃતતા હોવી જોઈએ અને બધી જ વસ્તુ પોલીસ ઉપર નહીં રાખવી જોઈએ. પોલીસનો સો ટકા આમાં ખૂબ મહત્વનો રોલ છે ને પ્રાથમિક રોલ છે, પણ આ સાથે બીજા જે પોલીસની સાથે આરટીઓ અને કોર્પોરેશન એ પણ એટલા જ મહત્વના અંગ છે.
હમ
પણ કોર્પોરેશન કોઈ આમાં ક્યારેય જવાબદાર ગણાવતું નથી. કેરિંગ કેપેસિટીની જે મેં વાત કરીને એ પણ એટલા માટે જ કેરિંગ કેપેસિટી રોડની ઘટતી જાય છે, કેમ કે ચારે બાજુ પાર્કિંગ માટે કોઈ વ્યવસ્થા હોતી જ નથી.
બિલકુલ.
શોપિંગ મોલ હોય, બીજા મોટા મોલ હોય, પાર્કિંગ તો રોડ ઉપર થાય છે.
હમ
તમારે ન્યૂઝ કેપિટલની સામે જ તે બે ચાર મોટા મોલ આવ્યા છે, ત્યાં જ્યાં પાર્કિંગ કરવું હોય તો બસો રૂપિયા દેવાના, એટલે રોડ ઉપર જ પાર્કિંગ થાય છે.
હમ બિલકુલ
અને રોડ ઉપર પાર્કિંગ થાય એટલે જે વધી ઘટી જગ્યા છે એ ઘટે, નામ આવશે કોર્પોરેશનનું, કોઈ નામ નથી લેતું. આ ડિબેટમાં પણ કોર્પોરેશન નથી ને ટ્રાફિકના અકસ્માતના બીજા પણ કોઈ ડિબેટમાં કોર્પોરેશનને કોઈ કહેતું નથી, બધું પોલીસ ટ્રાફિકના, એટલે કોર્પોરેશનને કોઈ પ્રશ્ન નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
જી.
એટલે સાહેબ, વ્યવસ્થાપનની પણ એટલી જરૂરી છે. આપની વાત પણ સો ટકા વ્યાજબી છે કે તમામ લોકો સાથે મળી અને આ જ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે. આપણી સાથે બારવેડિયા સાહેબ પણ જોડાયેલા છે. બારવેડિયા સાહેબ, આપને પણ એ પૂછવા માંગુ છું કે જે રીતે અકસ્માતોની સંખ્યા, આપના અનુભવ પ્રમાણે સૌથી વધારે કયા વાહનોથી આ અકસ્માતો વધી રહ્યા છે અને તેની પાછળનું કારણ એક કાઢવા જઈએ તો કયું એક જે એક જોઈએ ને કે કારણ એક જ નીકળતું હોય બધી ઘટનાઓની અંદર, મોસ્ટલી એક જ વસ્તુ અસરકારક થતી હોય?
એમાં કુશાગ્ર જે વાત કરીએ તો એક્સિડન્ટ રોજબરોજ વધતા જાય છે. બેજવાબદારી વાહન ચાલકોની પણ એટલી જ વધે છે.
હમ
આજે જે ગઈકાલનો સવારનો જે એક્સિડન્ટ છે, તમે સરખેજથી લઈને છેક ગાંધીનગર સુધી જોઈશો તો સ્પીડ લિમિટના બોર્ડ મારેલા છે સેવન્ટી કિલોમીટરના.
હમ
કેન્દ્ર સરકારનું છ ચાર બે હજાર અઢારનું એક નોટિફિકેશન છે, એમાં આખા ઇન્ડિયાની અંદર કયા રોડ પર કેટલા કઈ કેટલી સ્પીડથી વાહન ચલાવી શકે નોટિફિકેશન છે. નોટિફિકેશન મુજબ ચલાવવાનું થાય. Ahmedabad સિટીની વાત કરીએ તો Ahmedabad શહેરની અંદર કોઈ પણ રસ્તો હોય તો સિત્તેર કિલોમીટરથી વધારે પરમિસેબલ કાર માટે નથી.
હમ
પણ છતાંય આપણે જોઈશું તો લોકો ઘણી વખતે ઓવરટેક હાઈ સ્પીડથી કરતા હોય છે, અથવા તો એના પર જેણે રમતનું મેદાન હોય એ રીતે ગાડી ડ્રાઈવ કરતા હોય છે. અને ભૂલનો ભોગ તો પોતે બને ત્યાં સુધી તો બરાબર છે, પણ સામે નિર્દોષ માણસોને પણ એમાં નુકસાન થતું હોય છે, જાનહાનિ પણ થતી હોય છે. ગુજરાતની અંદર તમે જુઓ તો ખાસ કરીને દર વર્ષે સાડા સાતથી આઠ હજાર જેટલા ફેટલ એક્સિડન્ટ થાય છે. એટલે હું તમને કહું કે પર કલાકે એક ફેટલ એક્સિડન્ટ ગુજરાતમાં થાય છે, એટલે વેરી સિરિયસ છે. પચીસ હજારથી વધારે વાહનના અકસ્માતો થાય છે અને આમાં ઘટાડો થતો નથી.
હમ
કેન્દ્ર સરકારની જે અત્યારે બે હજાર ત્રીસનો જે એક ટાર્ગેટ ચાલે છે કે જે અત્યારના જે હાલના એક્સિડન્ટો થાય છે, આ વર્ષના એક લાખને બોતેર હજાર ફેટલ એક્સિડન્ટ ઇન્ડિયામાં થયેલા, દર પોણા ચાર મિનિટ એક ફેટલ એક્સિડન્ટ થાય છે. એમાં ઘટાડો લાવીને પચાસ ટકા કરવાનો એક લક્ષ્યાંક રાખવામાં આવે છે, સારી બાબત છે. પરંતુ જે રીતે દર વર્ષે વધતા જાય છે, ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં દસ ટકાનો ફેટલ એક્સિડન્ટમાં વધારો થયો છે. જો આને આપણે કંટ્રોલ નહીં કરીએ તો હજી આમાં આમાં વધશું અને આપણે ઇન્ડિયાની ઇન્ડિયાના જે ફેટલ એક્સિડન્ટનો જે રેશિયો છે એ વર્લ્ડની અંદર સૌથી હાઈએસ્ટ છે, વાહનોના પ્રમાણમાં પણ અને સંખ્યામાં પણ.
હમ
Ahmedabad ની વાત કરીએ તો દર મહિને લગભગ વીસ દિવસની અંદર દસ હજાર સ્કૂટર રજીસ્ટર થાય છે અને સાડા છ હજાર જેટલી મહિને કાર રજીસ્ટર થાય છે. તમે વિચાર કરશો કે રોડ ગમે તેટલા પહોળા કરવામાં આવે, ગમે તેટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે, છતાંય તે એના માટે રોજે રોજનું જે વાહનોની ધસારો અને સંખ્યા વધતી જાય છે એના માટે ઓછું પડવાનું છે.
હમ
હવે વિચારો, અત્યારે પોલિસી તૈયાર કરવાની જરૂર છે કે જે આડીધડ પાર્કિંગ થાય છે એ વાહન આડીધડ ચલાવે છે, અને જેમ ચાવડા સાહેબે કહ્યું એ રીતે કે સ્પીડ ગન કેમેરા નથી રાખવામાં, એ મૂકવામાં આવે જ્યાં જ્યાં રોડ પર ઓવર સ્પીડિંગ થતું હોય ત્યાં, અને થ્રી સિક્સટી ડિગ્રીના રાખવા જોઈએ જેથી કરીને જતા વાહનની પણ સ્પીડ માપી શકાય.
હમ
આ છે. હવે જો એને કારણે મૂકવામાં આવે તો સ્પીડની પણ કંટ્રોલ થઈ શકશે, લોકો ઓબ્ઝર્વ કરશે કે ભાઈ મારે કોઈ મારી પર વોચ રાખી રહ્યું છે તો એ પણ થશે. તમે જુઓ તો અત્યારે જે એસજી હાઈવે પરનો જે હાઈકોર્ટ પાસેનો જે ફ્લાયઓવર બ્રિજ છે એના પર સિત્તેર કિલોમીટરમાં ચાલે છે વાહનો, લગભગ દસમાંથી આઠ વાહન સ્પીડ લિમિટમાં ચાલતા હોય, બે કે ત્રણ વાહન એવા નીકળે જે ઓવર સ્પીડિંગ કરતા હોય છે, પણ એને કારણે જાણકારી મળી છે અને થાય છે.
હમ
તો આ રીતે એ વાહન માલિકને પણ એક દબાવમાં રાખવાની જરૂર છે કે ભાઈ એને કોઈ જોવે છે, કેમેરા જુએ છે અથવા તો એને ઇન્ટરસેપ્ટ વાહનવાળા પણ જુએ છે.
હમ
તો આવી જે નાની નાની બાબતો છે પણ એ ઘણી વખતે એને અકસ્માત ઘટાડવા માટેનો ઘણું કારણભૂત થઈ શકતું હોય છે. તો આના માટે દરેક જગ્યાએ દરેક વ્યક્તિ સાથે તો કોઈ એન્ફોર્સમેન્ટ માટે કોઈ ચેકિંગ અધિકારી અથવા તો એના માટે ડિપ્લોય તો નહીં કરી શકે, પણ એક લોકોને પોતે સ્વયંભૂત એની જાળવવાની જરૂર છે. અને જ્યાં સુધી સ્વયં જાણકારી નહીં આવે, જ્યાં સુધી સ્વવિવેક નહીં આવે, ત્યાં સુધી એક્સિડન્ટની અવિરત ચાલુ જ રહેશે.
બિલકુલ બિલકુલ. અને આપણી સાથે બ્રિજેશભાઈ પણ જોડાયા છે. બ્રિજેશભાઈ, આપની પાસે આવું. આ જે રીતે રોડ સેફ્ટીની દ્રષ્ટિએ જોવા જઈએ તો અકસ્માતોની પાછળ જે મૂળ ભૂલો હોય તે કોની ગણી શકાય? માનવીય ભૂલો કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની?
આમાં આપણે જોઈએ તો મુખ્યત્વે સૌથી વધારે માણસની ભૂલ હોય છે. બીજી વસ્તુ જોવા મળે છે, આપણે એન્જિનિયરિંગની વાત કરીએ, તમે જોશો હમણાં જ સુરતની જો વાત કરું તો ચૌદ જાન્યુઆરીના રોજ જે સુરતમાં એક્સિડન્ટ થયું અને આખું વ્યક્તિઓ ઉપર સિત્તેર ફૂટ નીચે પડ્યા અને પછી એમાં પ્રોબ્લેમ થઈ અને આખું, જો એની જો વાત કરું તો આ દિવસે દિવસ થયા છે.
હમ હમ
અને એની જો એન્જિનિયરિંગની જો વાત કરીએ આપણે તો એ જે વળાંક જે છે, વળાંક વળાંક પર જે ગાઈડલાઇન્સ મુજબ કહેવામાં આવ્યું છે કે આટલે એટલે હોવા જોઈએ, એમાં ગ્રીલ લગાવેલી હોવી જોઈએ, આટલી હોવું જોઈએ, પરંતુ એ નથી કરવામાં આવતું. અને એ જો કરવામાં આવે તો આ જે એક્સિડન્ટ, જો પરિવાર આખું વિખરાઈ ગયું, જે એમની અકાળે એમને મોત થઈ ગઈ, તે એટલું જોરથી ભટકાવાના કારણે ડાયરેક્ટ સિત્તેર ફૂટ નીચે ન પડતે.
હમ
બીજી વસ્તુ છે, જ્યાં પણ આ બ્રિજો બનાવવામાં આવે આવે છે, જ્યાં નેવું નાઇન્ટી ડિગ્રીનું જે વળાંક હોય છે ત્યાં આ બધી કરવાનું હોય તો જ એક્સિડન્ટનું પ્રમાણ ઘટશે. અને એટલા માટે જ કહેવાય છે કે, અને માનનીય સુપ્રીમ કોર્ટ ના નિર્દેશ હેઠળ એક દરેક જિલ્લામાં, દરેક શહેરોમાં એક સિટી રોડ સેફ્ટી કાઉન્સિલ અને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કાઉન્સિલની રચના કરવામાં આવેલી છે. અને આખા જે એના પર વાત કરીએ તો સ્ટેટ, gujarat સ્ટેટ માટે પણ એક સ્ટેટ રોડ સેફ્ટી કાઉન્સિલની રચના કરવામાં આવેલી. અને આપણે અહીંયા તો વાત કરીએ તો gujarat રોડ સેફ્ટી ઓથોરિટી બનાવવામાં આવેલી છે અને એના અંતર્ગત બધી કામગીરી કરવાની છે. પરંતુ જોશો તમે કે આમાં પાંચ ઈ, રોડ પર જે એક્સિડન્ટ થતા હોય તેમાં મુખ્યત્વે પાંચ ઈ નો સમાવેશ થાય. જો ફર્સ્ટની વાત કરું તો એન્જિનિયરિંગની વાત છે, સેકન્ડ એજ્યુકેશન, એજ્યુકેશન જેમ સાહેબે વાત કરી, ચાવડા સાહેબે ખૂબ સરસ, કે એની અંદર ભણતર હોવું જોઈએ, પરંતુ એ મહદઅંશે નથી કરવામાં આવતું. ત્યારબાદ બીજી વાત કરીએ કે એન્ફોર્સમેન્ટની જે વાત કરવામાં આવે છે, એની સામે વાત કરીએ કે સંખ્યા જે જે મેન પાવર છે તે ખૂબ જ ઓછું છે. ચોથું છે એન્ફોર્સમેન્ટ જે જે વાત કરીએ, અને આ પાંચે પાંચ જે ચારે ચાર જગ્યા છે તેને ઇફેક્ટિવ કોર્ડિનેશન જો કરવામાં આવે યોગ્ય રીતે તો ઓટોમેટિકલી એક્સિડન્ટનો ઘટાડો થશે. અને આની આની અંદર પબ્લિકે જાતે એને પબ્લિકે પણ જાતે સમજવું પડે અને એમને ડર હોવો જોઈએ. તો આપણે જોઈએ અહીંયા આપણે ગુજરાતમાં લોકોને કોઈ પણ કાયદાનો કોઈ પણ ડર ડર નથી હોતો.
આ સમસ્યાનો ઉકેલ શું?
તમે જોશો હમણાં હેલ્મેટની વાત,
ઉકેલ કેવી રીતે આવે? આપણે ચર્ચા એ જ કરી રહ્યા છે કે આનો ઉકેલ કેવી રીતે, લોકોને જાગૃત કરવા, લોકો.
ઉકેલમાં
હમ બિલકુલ.
ઉકેલ લાવવાનું મેન તો એક કારણ એ છે કે સૌથી પ્રથમ પબ્લિક જાગૃત જાગૃત થવું પડે. બીજી વસ્તુ છે કે આનું ઇફેક્ટિવ કોર્ડિનેશન થવું પડે અને અને એક દિવસ નહીં, જેમ કે એક દિવસ ડ્રાઈવ કરો, બીજા દિવસ ભૂલી જવાનું હોય, ત્રીજા દિવસ ડ્રાઈવ કરે, બીજા દિવસે ભૂલી જાવ. અને એક જગ્યાએ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટનું જ્યારે થતું હોય ત્યારે એને એને જે પણ એક્સિડન્ટ થતું હોય તો બીજી વખત ત્યાં એક્સિડન્ટ ન થાય. પરંતુ જો હમણાં Ahmedabad ના હમણાં આંકડા મેં જોયા કે બે હજાર ચૌદમાં એસજી હાઈવે વન અને ટુની વાત કરીએ તો forty three accident fatal accident થયા છે. અને બીજી બે હજાર પચીસની વાત કરીએ તો આ બે બે જગ્યાએની વાત કરીએ તો ફોર્ટી ટુ એક્સિડન્ટમાં લોકો ફેટલ થઈ ગયા છે. આ તો રજિસ્ટર્ડ આંકડા છે, પરંતુ રજિસ્ટર ન થયા તે તો વધારે થઈ રહ્યા છે.
હમ
એટલે કહેવાનું તાત્પર્ય એમ છે કે કે આમાં ઇફેક્ટિવ કોર્ડિનેશન કરવું પડે અને અને વિભાગો સાથે રહીને કામગીરી કરવામાં તો આનું ઓછું એક્સિડન્ટનું પરિણામ આવી શકે.
હમ હમ
જેમ કે સાહેબે, બારવટિયા સાહેબ વાત કરી કે પચાસ ટકા એક્સિડન્ટો ઘટાડવાનું લક્ષ્યાંક છે, પરંતુ આ બે જે વર્ષની વાત કરું જો બે હજાર ચોવીસની અને બે હજાર પચીસની, તેમાં Ahmedabad ની વાત કરીએ તો બીજા બીજાની વાત નથી કરતા, Ahmedabad માં ફોર્ટી નાઇન પર્સન્ટ એક્સિડન્ટમાં હિટ એન્ડ રનમાં તો વધારો થયો સિટીની અંદર વાત કરીએ તો, હા વધારો થયો છે ફોર્ટી નાઇન પર્સન્ટ, એટલે વધારો થયો છે.
બિલકુલ. હમ વધારો થયો.
આપણે ઘટાડવાની વાત છે તો એના માટે જેમ કે સાહેબ સારામાં સારી કામગીરી કરે છે, બારવટિયા સાહેબ કામગીરી કરે છે, સાહેબ જે ટ્રાફિકમાંથી ચાવડા સાહેબ છે તે પણ સારી કામગીરી, પરંતુ આ બધાને આ બધા સાથે ઇફેક્ટિવ કોર્ડિનેશન કરવામાં આવે, વિભાગ સાથે કોર્ડિનેશન કરવામાં આવે તો ઇફેક્ટિવ થશે.
બિલકુલ, વિભાગીય કોર્ડિનેશન, સંકલનનો અભાવ. બિલકુલ, આપની વાત આગળ વધારીએ, પારેવડા સાહેબને પણ પૂછીએ, પરંતુ ચાવડા સાહેબને એક વાત એ પૂછવી છે કે જ્યારે અકસ્માત થાય ચાવડા સાહેબ, ત્યારબાદ જે પોલીસ તપાસ થતી હોય, પોલીસ કાર્યવાહી થતી હોય, તપાસમાં ક્યાંક કોઈ ખામી આપને ધ્યાનમાં આવી છે ખરી?
સંકલનનો અભાવ મેન.
પોલીસ તપાસ દરમિયાન જ્યારે પણ અકસ્માત બાદ તપાસ ચાલતી હોય તેમાં કોઈ ખામી રહી ગઈ હોય અને તે ક્યાંક નડતી હોય, કાં તો પછી કોઈક વધારે ચેલેન્જીસ જોવા મળતા હોય જેને કારણે એ પ્રક્રિયા છે તેમાં અવરોધ આવતા હોય?
કુશાગ્ર, એકવાર ફરી જરા શોર્ટમાં બોલો ને. હેલો, હા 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 હા, નહીં, એક ફોન આવી ગયો તમારે.
બિલકુલ, અવાજ આવે છે આપને ચાવડા સાહેબ? એટલે જેટલી જેટલી પણ આપણે પ્રક્રિયા પોલીસ અકસ્માત બાદ જે પોલીસ કાર્યવાહી થતી હોય, પ્રક્રિયા થતી હોય, તેમાં ક્યાંક ક્યાંક ખામી રહી ગઈ હોય તેમ લાગે છે, જેને કારણે જે આ લોકો છે તેની અંદર ભય નથી રહેતો અને ક્યાંક ક્યાંક ચેલેન્જીસ પણ એવા આવે છે કે પોલીસને પણ પાછું હટવું પડે?
હા હા, એવું કેટલાક કિસ્સામાં એવું હોય છે, પણ મોટે ભાગે એવું છે કે આ ભયને એના માટે જે પ્રક્રિયા થવી જોઈએ.
હમ
Ahmedabad માં જે રીતે વાહનોની સંખ્યા વધી રહી છે એને મેજર કરવા માટે સ્પીડ લિમિટમાં આપણી પાસે કેમેરા હોવા જોઈએ.
હમ
આપણી પાસે ઓલરેડી ચાર હજાર કેમેરા છે, એમાંના ત્રણ હજાર કેમેરાની માલિકી કોર્પોરેશનની છે.
હમ
સ્પીડ લિમિટના કેમેરા એક પણ નથી અને કોઈ એને બોલાવતું પણ નથી અને ક્યાંય કોઈ મીડિયામાં પણ કોઈ જગ્યાએ આવતું નથી, કેમ કે પોલીસને જ બધા પકડે છે.
હમ
ખરેખર પોલીસની કરતાં એમની વધારે જવાબદારી છે.
હમ
રોડ નેશનલ હાઈવે બનાવે છે, ક્યાંક પોલીસનો એમાં અભિપ્રાય લે છે, પણ રોડ એન્જિનિયરિંગમાં ટ્રાફિકનો જે પોઈન્ટ હોવો જોઈએ એટલો બધો ઇન્ક્લુડ નથી થતો. ઓવરબ્રિજની નીચે પાર્કિંગની ક્યાંય જગ્યા નથી. આ બધું જે પાર્કિંગ થાય છે ઓવરબ્રિજ તમામ Ahmedabad ના એસજી રોડ ઉપર ત્યાં વ્યવસ્થિત પાર્કિંગ માટેની કોઈ જગ્યા કોર્પોરેશને સ્લોટ નથી કરેલી. હાઈકોર્ટ નીચેનો એક કિલોમીટરનો સ્ટ્રેચ છે, તમે જો ખાલી એક જ એન્ટ્રી પોઈન્ટ છે, એ પણ મેં મારા વખતે જબરજસ્તીથી કરાવ્યો હતો. ત્યાં રેન બસેરા બનવાનું હતું અને બીજું બનવાનું હતું.
હમ
પાર્કિંગ તો મેં કરાવ્યું હતું કે આ બધા વાહનો રાખશે ક્યાં? બધાય વાહનો રાખવાની કોઈ જગ્યા નથી. રોડ ઉપર જેટલી હોસ્પિટલો છે, જેટલા મોલ છે, જેટલી દુકાનો છે, એ બધા પાર્કિંગ રોડ ઉપર કરે છે. રોડની સંખ્યા ઘટે છે અને કોર્પોરેશને કોઈ પકડતું નથી. જે જે બિલ્ડરો છે એ રોડની અંદર એક એક ફૂટ અંદર લઈને બિલ્ડિંગ બનાવી નાખે છે. અમારે વૈષ્ણોદેવી કે ગોતા વિસ્તારમાં તમે જુઓ, જેટલા બિલ્ડરો છે એ એક ફૂટ અંદર રાખે છે, પણ એક જગ્યા તો છોડતા નથી. અને સોસાયટીવાળા પાર્કિંગ કરવાની ના પડે છે. સોસાયટીવાળા વાહનો, સોસાયટીના વાહનો બહારના ગેસ્ટે બહાર પાર્ક કરવાના, એટલે રોડ ઉપર પાર્ક કરવાના. અને ગાળો કોણ ખાશે? પોલીસ ખાશે.
હમ
કોર્પોરેશનને કોઈ કહેવાનું નથી કેમ આની એફએસએલ મંજૂર કરી, આ કઈ રીતે આ બિલ્ડિંગને તમે મંજૂરી આપી? કેમ કે ખરેખર એક વાહન એક પરિવારમાં ત્રણથી ચાર વાહનો હોય છે અને એલોટ તો એક જ પાર્કિંગનો સ્પેસ હોય છે, બાકીની ક્યાં?
બિલકુલ
તો બાકીની રોડ ઉપર, અને કોર્પોરેશનને કોઈ કહેવાનું નથી.
બિલકુલ બિલકુલ. એટલે ચાવડા સાહેબ, આજે હાઈકોર્ટે પણ છે ને ટકોર કરી છે સરકારને.
અને જ્યારે જગ્યા ઘટે છે ત્યારે આ થાય છે.
આજે હાઈકોર્ટે પણ ટકોર કરી છે કે જે આડેધડ પાર્કિંગો થતા હોય અને રોડ પર જે રીતે અકસ્માતોની સંખ્યા પણ વધી અને સાથે ટ્રાફિકની પણ સમસ્યા છે, તેને લઈને સરકારને ટકોર તો કરી છે. હવે શું એનાથી આપને લાગે છે કે ક્યાંક હવે સુધરે તંત્ર?
હાઈકોર્ટની ટકોરથી તંત્ર, કેમ કે મેં કીધું મશીનરીમાં જ થોડા થોડા પ્રશ્નો આવે છે. છ ઇન્ટરસેપ્ટર છે Ahmedabad માં, છ ઇન્ટરસેપ્ટરથી અને Ahmedabad માં સંખ્યા કેટલી, બે લાખ વાહનો તો એસજી રોડ ઉપરથી પસાર થાય છે.
હમ હમ હમ
એસપી રિંગ રોડના વાહનો કેટલા, અને એ એટલે બધું મુશ્કેલ કામ છે. અને પાર્કિંગ રોડ ઉપર જ થાય છે અને પાર્કિંગ થાય એટલે જગ્યા ઘટી જવાની, જગ્યા ઘટી જવાની એટલે સ્પીડમાં અકસ્માતના પ્રશ્નો વધવાના. બીજું મારે કેવું ને, હોટસ્પોટ જે તમારે અહીંયા ડિસ્પ્લે આવે છે ને, હોટસ્પોટ કોઈ એરિયા નથી હોતો, હોટસ્પોટ એક સ્ટ્રેચ હોય છે, નાનો એવો સ્ટ્રેચ હોય છે પચાસ મીટરની આજુબાજુનો, અને ત્યાં વધારે અકસ્માત બનતા હોય છે.
હમ
ત્યાં આપણે ક્લોઝ મોનિટરિંગ રાખી શકીએ છીએ અને એના માટે રોડ સેફ્ટી કાઉન્સિલ, જેમ બ્રિજેશે કીધું એ રીતે રોડ સેફ્ટી કાઉન્સિલમાં એમાં વ્યવસ્થિત બધા જ અધિકારીઓ સાથે, એમાં કોર્પોરેશન, પંચાયત, એસટી નિગમ, National Highway Authority, road and building અને બીજા જેટલા સ્ટેક હોલ્ડર હોય છે એ બધાની સાથે રહી અને આરટીઓ ખાસ કરીને, અને તો એ રીતે વાત થતી હોય છે. અને એમાં ટ્રાફિકના એક્સપર્ટને પણ બોલાવવામાં આવતા હોય છે કે આ રોડનું અકસ્માત ઘટાડવા માટે રોડ એન્જિનિયરિંગની ભૂલ તો નથી ને, આના માટે એને પોલીસ કમિશનર દ્વારા સર્વે પણ કરાવવામાં આવે છે. અને સૌથી વધુ મહત્વની જરૂરિયાત કે દરેક લોકોએ શીખવું જોઈએ કે ટ્રાફિક એ બધાની સમસ્યાઓ છે અને બધા ભેગા થઈને જ કરે ને તો જ આ પ્રશ્નનો ઉકેલ આવી શકે.
બિલકુલ બિલકુલ, એટલે લોકભાગીદારીથી જ આ સમસ્યાનો ઉકેલ આવી શકે છે.
લોક ભાગીદારીથી જ આવી શકે.
બિલકુલ. આપણી સાથે બારવડિયા સાહેબ, આપને આપની પાસે આવું છું અને એ પણ પૂછવું છે, કારણ કે અત્યારે એસજી હાઈવે હોય, તમામ સિગ્નલો પર બે ત્રણ વાર તો ઊભું રહેવું પડે, પછી આપણે સિગ્નલ ખુલે ને પછી આપણને ક્યાંક ગાડી આગળ વધતી હોય છે. એટલે આ સમસ્યા બધા જ સિગ્નલો પર મોટે ભાગે એસપી રિંગ રોડ હોય કે પછી એસજી હાઈવે ત્યાં આગળ જોવા મળતી હોય છે. ટ્રાફિક પણ વધી રહ્યો છે, પરંતુ આ તમામ વચ્ચે જે રીતે બ્રિજેશભાઈએ વાત કરી હતી એ પણ એક મહત્વની હતી કે તમામ જે વિભાગીય ખાતાઓ છે તે અને કોર્પોરેશન હોય કે પછી આરટીઓ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, ક્યાંક સંકલનનો અભાવ તેમાં જોવા મળી રહ્યો છે. સંકલન ના હોય, કોર્ડિનેશન ના થતું હોય તેવું પણ આપને લાગે છે, તે ખામી અને તેને કારણે આ સમસ્યા?
આપણે જે આજે ટ્રાફિકની વાત કરીએ તો રોડ સેફ્ટીની એ બધી આપણે વાતો ઘણી બધી ચર્ચાઓ થાય, ઘણી બધી ડિબેટો થાય છે અને આફ્ટર ઓલ પછી કશું પાણીમાં વલોયા જેવું થતું હોય છે.
હમ હમ હમ
ઇન્ડિયાની અંદર જ આપણે કહું કે આ એક જ એવું વિભાગ છે અનકલ્ટિવેટેડ, જેને બિનખેડાણ થયેલો ક્ષેત્ર છે અને સૌનું સહિયારું, કોઈનું નહીં. રોડ સેફ્ટીની વાત કરીએ એમાં ઘણા બધા વિભાગ આવે છે, આરટીઓ આવે, ટ્રાફિક પોલીસ આવે, કોર્પોરેશન આવે, એનએચઆઈ આવે, પછી આરએનબી આવે, જિલ્લા પંચાયતના રોડ બિલ્ડિંગ આવે, હોસ્પિટલ આવે. હવે આ બધાનું સંકલન કરી અને પછી એને રોડ સેફ્ટી કરવાનું કામ ઘણું બધું અઘરું છે, પણ ખરેખર આનો એક સ્ટડી કરી અને એક આખો વિભાગ નવો ઊભો કરવાની જરૂર છે. ફોરેનની અંદર જોશો તો એક જ ઓથોરિટી હોય છે અને એની પાસે બધું સત્તા અને એની પાસે ફિનાન્શિયલ પાવર હોય છે. આપણે ઘણી વખતે રોડ સેફ્ટી મને અનુભવ છે કે જ્યારે બ્લેક પોઈન્ટના જે બ્લાઇન્ડ સ્પોટના બ્લેક સ્પોટ હોય છે એના માટેના જે રિમૂવ કરવાના હોય છે ત્યારે ઘણી વખતે અધિકારીઓ અથવા તો ઓથોરિટી કહેતા છે અમે કરીશું અથવા અમારી પાસે ફંડ છે અથવા નથી. અને ઘણી વખતે એવું થતું કે સિગ્નલ મૂકવાની વાત આવે, કોર્પોરેટ નગર નગરપાલિકા હતા કે એમની પાસે ફંડ નથી હોતું. તો આ બાબતમાં એક હવે ખરેખર વિચારવાની જરૂર છે કે ફક્ત આ બધાને કોઓર્ડિનેટ કરી અને ભેગું કરવું એને બદલે કોઈ એક ઓથોરિટીને આપવામાં આવે. અત્યારે gujarat રોડ સેફ્ટી ઓથોરિટી જેમ નિમણૂક કરેલી છે અને ઓટોનોમસ બોડીની રચના કરવામાં આવેલી છે, તો એ જ રીતે રોડને લગતો, રોડ ટ્રાન્સપોર્ટને લગતું એક આખો વિભાગ અલગ કરવો પડે અને એ બધાથી જુદો રાખી અને એની પાસે જ કામગીરી જવાબદારી રાખવી પડે તો જ થશે. અત્યારે કેવું છે, ફેટલ એક્સિડન્ટ થાય, એક્સિડન્ટ વધે છે, કોઈ વિભાગની સ્પેસિફિક જવાબદારી થતી નથી કેમ એક્સિડન્ટ થાય, કેમ ઘટાડવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ. તો આના બાબતમાં ફરી રીથિંકિંગ કરશું તો જ આનો આપણે સોલ્યુશન આવશે. અધરવાઇઝ તો બધા વિભાગો પોતપોતાના બચાવમાં કહેવાના છે કે અમે અમારું આ કામ કરીએ છીએ, કોર્પોરેશન કે કોર્પોરેશન કહેશે. અને બીજું કે હવે ટેકનોલોજીનો જમાનો આવી છે, ફક્ત મેન પાવરથી જ ઉપયોગ કરવાની જરૂરિયાત નથી. સીસીટીવી કેમેરા અને એઆઈ બેઝ હવે જ્યારે આવતું થાય છે તો વાહનને ટ્રેસ આઉટ કરવું પણ ઇઝી થઈ જશે.
હમ
પરંતુ આજે સાહેબે જેમ કહ્યું ચાર હજાર કેમેરા છે, પણ એમાં એક બીજો સવાલ ઊભો થતો હોય છે ઘણી વખતે કેટલા કાર્યરત છે એ, જો એને પણ એનું મોનિટરિંગ થતું ને એને એક જ વિભાગને આપવામાં આવતું હોય તો એને કારણે ઘણું એને ઇમ્પ્રુવમેન્ટ આવે અને એના ફરક પડે.
બિલકુલ.
બીજું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આજની તારીખમાં જે નંબર પ્લેટો છે એ હજી એચએસઆરપી નંબર પ્લેટો જૂના વાહનોમાં લગાડેલી નથી અથવા લગાડી લે તો રિમૂવ કરે છે.
હમ
એવાને તમે એક બેઝિકલી પહેલાં એક ટાર્ગેટ કરીને બનાવડાવો ને પછી તમે એના પર ચાલશો તો તમને આખી ડિટેલ મળશે, વાહનનો મેમો થઈ શકશે અને એ દંડકીય એના પર જે કાર્યવાહી કરવી એ પણ ઝડપથી અને સરળતાથી થઈ શકશે, વાહન માલિકને એનો મેસેજ પણ મળી શકશે. આ બધી બાબતો કોઓર્ડિનેટ કરી અને જ્યાં સુધી એનો વ્યવસ્થિત ગંભીરતાથી વિચારણા કરવામાં નહીં આવે ત્યાં સુધી અવિરત એક્સિડન્ટ વધવાના છે, એમાં કોઈ ઘટવાના નથી, બે મતની વાત છે.
બિલકુલ. અને બ્રિજેશભાઈ, જે રીતે વિકાસ મહાનગરોની કરીએ તો વિકાસ હરણફાળ થઈ રહ્યો છે. તમે જાઓ બે વર્ષ પછી ત્યાં આગળ આખી દિશા અને દશા ત્યાં આગળ બદલાઈ જતી હોય છે એ વિસ્તારની. ત્યારે આ પ્રકારે જ્યારે વિકાસ થતો હોય તો પછી જે રોડ સેફ્ટીની ઓડિટ છે તે કેટલા સમયાંતરે થવી જોઈએ તે પણ એક સવાલ છે.
ઓડિટની જો હું વાત કરું તો મને લાગતું નથી કે કોઈ ઓડિટ થઈ હશે. બીજી વસ્તુ કહું કે જેમાં આપણે કહ્યું કે એક્સિડન્ટો, તો તમે જોશો કે વાહનો હાઈવે પર જતા હોય, સિટીની વાત કરીએ, એમાં તમે જોશો કેટલાક લોકો પોતાની હેડલાઇટ પર, એક એક્ઝામ્પલ આપું છું, હેડલાઇટ તમે જોશો વ્હાઇટ કલર રાખતા હોય, કંપની માન્ય નથી તે તેવી રાખતા હોય.
હમ
હવે એ માપવાનું સાધન કોઈ વિભાગ પાસે નથી મારા મારા ધ્યાન છે તે મુજબ. એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય કે આટલું આપણે એઆઈના જમાનામાં છીએ અને આ રીતે છીએ, તેમ છતાં એનું માપણી કરવાનું કોઈ વિભાગ પાસે, એટલીસ્ટ તમે કોઈ આરટીઓ પાસે પણ નથી.
હમ
હમણાં થોડા દિવસ પહેલા દિવ્ય ભાસ્કરમાં લેખ પ્રકાશિત થયેલો હતો, તેમાં ચોખ્ખું લખવામાં આવેલું હતું કે આ રીતે આટલા જે બાર વોલ્ટની અંદરની લાઇટો હોવી જોઈએ, પણ એનાથી વધારે વાપરવાનું, તેનું ચકાસણી કરવાનું સાધન તો કોઈ પાસે નથી. અને પછી એક્સિડન્ટ થશે, પછી તમે જેમ કે જેમ કે સાહેબે વાત કરી કે એક્સિડન્ટ થાય પછી પોલીસ પર ઢોળી દેવામાં આવે. હવે પોલીસ પાસે ટેકનિકલ, તમે જોશો કોઈ ટેકનિકલ નોલેજ હોય નથી હોતું. એમાં આરટીઓ વિભાગ અંદર આવશે ને પછી ટેકનિકલનું ખબર પડે તો ભાઈ બ્રેક કઈ રીતે મારી છે, કઈ રીતે કેટલા ડિસ્ટન્સ પર થયું છે, એ બધું ટેકનિકલનો વિષય છે. એટલે આ બધું તાલીમો પણ જરૂરી છે. અને એક્સિડન્ટ જ્યારે થતું હોય તેને એનો આખો એક રિપોર્ટ બનાવવામાં આવે છે અને બનાવવું જોઈએ, અને એમાં ગાઈડલાઇન્સ છે, પરંતુ ગાઈડલાઇન્સ જો ફોલો ન થાય તો બીજી વખત એ જ જગ્યાએ વારંવાર એક્સિડન્ટ થતા હોય છે. બ્લેક સ્પોટની વાત કરીએ ને આ રીતે વાત કરીએ તો આમાં ઇમ્પ્લિમેન્ટ આવી શકે, પરંતુ એમાં ઇફેક્ટિવ અને વાત કરીએ ને કે
બિલકુલ બિલકુલ
જેને ઇન્ટરેસ્ટ હોય, હવે જે વ્યક્તિને ઇન્ટરેસ્ટ જ નથી અને તે વ્યક્તિને જો તમે એ રીતે બેસાડી દેવામાં તો બધું નકામું છે બધું. એટલે આમાં ઇન્ટરેસ્ટનો વિષય છે ને એમાં ઇફેક્ટિવ કરવું પડે તો થાય, એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ બ્રિજેશભાઈ અને બારવડિયા સાહેબ સાથે ચાવડા સાહેબ, આપ તમામ આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હાલ આ ચર્ચા ખૂબ જ જરૂરી હતી, કારણ કે અકસ્માત માત્ર સંયોગ નથી, એ બેદરકારી, બેફામ ગતિ અને નબળી અમલવારીનું પણ પરિણામ છે. નિયમોનું પાલન અને સાવચેતી પણ એટલી જ જરૂરી બની છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અને અપડેટ માટે ન્યૂઝ કેપિટલના આપ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.